નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ, શું તમે મેરિટ લિસ્ટમાં આવશો? મિત્રો, અનુમાન ટેટ 2 સામાજિક વિજ્ઞાન ભરતી બે હજાર ચોવીસમાં કેટલું રહેશે અંદાજિત મેરિટ? જો વીડિયો મેં સંપૂર્ણ વિડીયોમાં મિત્રો આ વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, ભાષાઓ પછી ગણિત વિજ્ઞાન તમામે તમામ માહિતી આપવાનું છું, તો વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી, અન્યથા કોઈ પણ સ્કૂલમાં ભરતી આવે જાણ કરવામાં આવશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, ટેટ 2 વાત કરતાં પહેલાં તમે આ વીડિયો ન જોયો અવશ્ય જોઈ લેજો. મિત્રો, ટેટ 1 બાબતે ટેટ 1 વિદ્યાસહાયક ભરતી લિસ્ટમાં નામ છે કે મિત્રો અનુમાન છે તે પણ તે પણ વીડિયો બનાવ્યો. તો મિત્રો, જે ટેટ 1 ધોરણ એકથી પાંચમાં ભરતી મેરિટ અને સચોટ અને સટીક અંદાજ એવા વીડિયો બનાવેલું છે મિત્રો, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, એ વીડિયો અવશ્ય રીતે જોઈ લેજો. પછી મિત્રો આ પણ વીડિયો જોજો, સો સો ટકા તમને ઉપયોગી બનશે અને લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મેં તમને કહ્યું તેમ વાત કરીશું મિત્રો, વીડિયો એન્ડ સુધી બનાવી રહેજો, સો ટકા તમે માહિતી સચોટ સાચી સચોટ માહિતી મળતી રહેશે. તો વાત કરવાની છે મિત્રો આજના વીડિયો સામાજિક વિજ્ઞાન વિશે મેરિટ લિસ્ટ વિશે વાત કરીશું. અગાઉ પણ એક્ઝામ લેવામાં આવી છે, તેનું શું આવે છે અને આ વખતે શું આવશે, તમામે તમામ વિશે આપણે વાત કરવાના છે. વીડિયો એન્ડ સુધી બનાવી લેજો. તો મિત્રો, આપણે ત્રણ ભાગમાં ચર્ચા કરવાના છે. મિત્રો, ટેટ ટેટ 2માં ત્રણ ભાગ વિશે ચર્ચા કરવાના છે. પહેલા ભાગ ટેટ 1 વિશે, ટેટ 1 વિશે તમે જોઈ શકો છો. અહીંયા જે જે મહત્વ મહત્વની વાત એ કરવાની છે કે આજના વીડિયો સામાજિક વિજ્ઞાનના વિષય બાબતે. સામાજિક વિજ્ઞાન વિષયમાં મિત્રો આ વખતે કુલ સાત હજાર જેટલી સાત હજાર જેટલી ધોરણ છમાં ધોરણ છથી આઠમાં આવનારી છે. કેટલી મિત્રો? સાત હજાર જગ્યાઓ ધોરણ છથી આઠમાં આવવાની છે સામાજિક વિજ્ઞાન માટે. સાથે સાથે મિત્રો, જેમાં સામાજિક વિજ્ઞાનમાં અંદાજિત છે બે હજાર જેટલી જગ્યાઓ છે. તો મિત્રો, બે હજાર જેટલી જગ્યાઓ છે, જેમાં સામાજિક વિજ્ઞાનમાં બે હજાર જેટલી જગ્યાઓ હશે અને આ વખતે કુલ સાત હજાર જગ્યાઓ પર ધોરણ છથી આઠમાં આવવાની છે. તેમાં બે હજાર જેટલી સામાજિક વિજ્ઞાનમાં જગ્યાઓ છે. તેમાં કેટેગરી વાઇઝ મિત્રો આપણે અંદાજ જોઈએ તો જનરલમાં મિત્રો સાતસો એંસી એસીમાં, ઓબીસી માટે પાંચસો ચાલીસ, ઈડબ્લ્યુએસ માટે બસો, એસસી માટે એકસો ચાલીસ, એસટીમાં હશે બસો એંસી અને પીએચ એટલે પીએસ કેન્ડિડેટ માટે સાઠ હશે. ત્યારબાદ મિત્રો, તો મિત્રો હવે આપણે છેલ્લી ભરતીમાં કેટલું મેરિટ રહ્યું તેના ઉપર નજર. છેલ્લી ભરતી હતી મિત્રો કેટલું મેરિટ રહ્યું તમે જોઈ શકો છો મિત્રો. જલમાં જનરલ માટે છોતેર, ત્યારબાદ મિત્રો એ ઓબીસી માટે બોતેર, પછી ઈડબ્લ્યુ ઈડબ્લ્યુએસ માટે બોતેર, એસસી માટે બોતેર, એસટી માટે ઓગણસિત્તેર અને પીએચ કેન્ડિડેટ માટે એકોતેર. એવરેજ મિત્રો આટલું મેરિટ રહ્યું રહેલું હતું. તો મિત્રો તો હવે એના પછી લેવાયેલ બે હજાર ત્રેવીસમાં પરીક્ષામાં સફળ ઉમેદવાર આંકડો પર તમે જોઈ શકો છો મિત્રો. બે હજાર ત્રેવીસમાં જે એક્ઝામ લેવામાં જે એક્ઝામ એટલે પરીક્ષા લેવામાં આવી હતી, તો ઉમેદવાર આંકડો જોઈ શકો છો મિત્રો. કુલ સડસઠ હજાર આઠસો સિત્તોતેર ઉમેદવારો હતા. તેમાં પાસ ઉમેદવારો બાર હજાર આઠસો ચોત્રીસ ઉમેદવારથી પાસ થયા હતા અને મિત્રો નાપાસ પંચાવન હજાર તેતાલીસ ઉમેદવારો નાપાસ થયેલા હતા. તો મિત્રો એમાંથી લગભગ પંદરસોની આસપાસ ઉમેદવાર સો ઉપર માર્ક્સ હતા. મિત્રો પંદરસો ઉમેદવારના માર્ક્સ સો ઉપર માર્ક્સ હતા. પંદરસોની આસપાસ ઉમેદવારના સો ઉપર માર્ક્સ હતા. તો મિત્રો સ્પષ્ટ રીતે એવું કહી શકાય કે ગયા વર્ષ કરતાં દર કેટેગરીમાં દરેક કેટેગરીમાં એક પોઈન્ટ પાંચથી બે ટકા સુધી નીચું મેરિટ આવે તેવી પૂરેપૂરી સંભાવના છે. એના કારણે પણ નીચે મુજબ નીચે મુજબ જે મુજબ છે મિત્રો, નીચે જે તમે જોઈ શકો છો લાવીશું નીચે મુજબ છે. તો મિત્રો તે પહેલાં તમને કહી દઉં, આ વખતે સામાજિક વિજ્ઞાન વાત કરીશું, અન્ય વિડીયો ભાષાઓમાં, પછી ત્રીજો ત્રીજો વિડીયો બનશે તે વિડીયો બનશે ગણિત વિજ્ઞાન. તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ગમે ત્યારે તમારા વિડીયો મળી રહેશે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો તમે જોઈ શકો છો કે છેલ્લી પરીક્ષા માત્ર પંદરસોની આસપાસ ઉમેદવારો સો માર્ક્સ ઉપરના માર્ક્સ લાવેલા, જે બહુ નાનો આંકડો કહી શકે કહી શકાય. આમાંથી અંદાજિત પાંચસો ઉમેદવાર ટાટમાં સારું મેરિટ હોવાથી ધોરણ એક અગિયારથી બારમાં નોકરીમાં જતા રહેશે. ત્રીજો મુદ્દો કહી શકાય, ગયા વર્ષે છસો જગ્યાઓ હોવા છતાં મેરિટ છેલ્લે તબક્કા બહુ ઓછું હતું. ચોથા મિત્રો આ વખતે બે હજાર જેટલી જગ્યાઓ આવવાની છે હોવાથી મેરિટ નીચું જાય તેવી પૂરેપૂરી સંભાવના છે. તો મિત્રો ફાઇનલ કેટેગરી વાઇઝ અંદાજ મેરિટ નીચે મુજબ છે. તો જનરલ માટે બોતેર પોઈન્ટ પાંચથી તોતેર સુધી રહી શકે છે. ઓબીસી માટે મિત્રો ઓગણસિત્તેર પોઈન્ટ પચાસથી સિત્તેર સિત્તેર સુધી રહી શકે છે. ઈડબ્લ્યુએસ માટે ઓગણસિત્તેર પોઈન્ટ થ્રીથી સિત્તેર સુધી રહી શકે છે. એસસી માટે ઓગણસિત્તેર સિત્તેર, એસટી માટે સડસઠથી ઓગણસિત્તેર, પીએચ કેન્ડિડેટ માટે અડસઠ પોઈન્ટથી અડસઠ પોઈન્ટ પાંચ એટલું રહી શકે છે. તો મિત્રો આવી ઇન્ફોર્મેશન મેળવવા માટે જ્ઞાન સહાયક, વિદ્યા સહાયક, કામી ભરતી અને કોઈ પણ ઉપયોગી બને તમામ માહિતી મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી thank you very much watching my video.